હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી જ રીતે લગ્ન માટે સ્ટેટસ વિડીયો એડિટિંગ કરતા શીખીશું અને મિત્રો તે પણ બિલકુલ મહેનત વગર. હા મિત્રો, તમે બિલકુલ મહેનત વગર લગ્ન માટે સ્ટેટસ વિડીયો બનાવી શકશો માત્ર ફોટો એડ કરીને. આપ સૌને વિનંતી છે કે વિડીયોને તમે પહેલેથી લઈ અને છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો, તો જ તમને આવડશે. ઓકે, તો જ મિત્રો તમે શીખી શકશો. તો ચાલો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. તો દોસ્તો, ડેમોની અંદર તમે જે પ્રકારનું વિડીયો જોયું તે પ્રકારનો વિડીયો બનાવવા માટે તમારે શું કરવાનું છે? સૌપ્રથમ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં તમે જશો એટલે ફૂલ પ્રોજેક્ટ લિંક લખેલ હશે, જેની ઉપર તમારે ક્લિક કરી અને એક પ્રોજેક્ટને તમારે ઇમ્પોર્ટ કરવાનો રહેશે, જે તમે મારી ટેલિગ્રામ પરથી કરી શકશો. ઓકે મિત્રો, તમે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરશો એટલે કારણ કે આ રીતનું એક પ્રોજેક્ટ તમારી alight motion એપ્લિકેશનની અંદર અહીંથી ઓપન થઈ જશે. ધેન તમારે જે પ્રોજેક્ટ છે પ્રોજેક્ટને મિત્રો તમારે અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે. ધેન અહીંથી આપણે તે પ્રોજેક્ટ ઓપન કરીશું. મિત્રો, તમે પ્રોજેક્ટને ઓપન કરશો એટલે કારણ કે આ રીતે તમારી સમક્ષ અહીંથી ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. દેખી શકો છો કંઈક આ પ્રકારનું. તો હવે શું કરવાનું છે? તમારે સૌપ્રથમ આ રીતે અહીંથી આ રીતે તમારે સ્ટાર્ટિંગ પર આવવાનું રહેશે. સ્ટાર્ટિંગ ઉપર આવ્યા પછી મિત્રો અહીંથી તમે દેખી શકો છો અહીંથી નામ અને ડેટ આપેલી છે. ઓકે, તો તમારે તેને ચેન્જ કરી શકો છો તમારી રીતે. જે પણ વ્યક્તિ માટે તમારે વિડીયો બનાવવાનો હોય તે વ્યક્તિનું અહીંથી તમારે નામ લખી દેવાનું રહેશે અને જે બી તારીખના મિત્રો લગ્ન હોય તે તારીખ પણ તમે અહીંથી લખી શકો છો. ઓકે, તો તેના માટે મિત્રો તમારે શું કરવાનું છે? આ રીતે નીચે તમે દેખી શકો છો અહીંથી બે ટેક્સ્ટની લેયર આપેલી છે. જેમ કે માની લો આપણે અહીંથી આ જે નામ છે તે ચેન્જ કરવું છે, તો અહીંથી આ જે નામવાળી જે ટેક્સ્ટવાળી જે લેયર છે તેની ઉપર અહીંથી તમારે ક્લિક કરવાનું રહેશે. તેની ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો અહીંથી એડિટ ટેક્સ્ટ લખેલ છે, સિમ્પલ તમારે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. એટલે દેખી શકો છો અહીંથી આપણું નામ અહીંથી આવી ચૂક્યો છે. તેનાની જગ્યાએ તમે જે પણ તમારે નામ લખવાનું હોય તે તમે લખી શકો છો. તેના અહીંથી રાઇટના આઇકન ઉપર ક્લિક કરી અને મિત્રો અહીંથી તમારે ખાલી જગ્યા ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તેવી જ રીતે મિત્રો આ જે તારીખ છે તે તમારે ચેન્જ કરવાની હોય તો આ નામની નીચે તમને તારીખની જે લેયર છે તે બી મળી જશે ટેક્સવાળી, જેની ઉપર ક્લિક કરીને અહીંથી એડિટ ટેક્સ ઉપર જઈ અને મિત્રો તમારે આની અંદર તારીખ ચેન્જ કરી લેવાની રહેશે. ઓકે, તો હવે મિત્રો હું બતાવું કે તમારે આની અંદર ફોટો કેવી રીતે એડ કરવો. તો મિત્રો ધ્યાનથી વિડીયોને દેખજો, વિડીયોને પૂરેપૂરો દેખજો. તો તેના માટે મિત્રો શું કરવાનું છે? આ રીતે અહીંથી પ્લસના આઇકન ઉપર તમારે ક્લિક કરવાનું છે. પ્લસના આઇકન ઉપર મિત્રો ક્લિક કર્યા બાદ સિમ્પલ તમારે અહીંથી જવા રહેશે મીડિયા પર. મિત્રો મીડિયા ઉપર ગયા પછી તમારે આની અંદર એક આ રીતની એક પીએનજી તમારે સિલેક્ટ કરી લેવાની છે. દેખી શકો છો આનું જે બેકગ્રાઉન્ડ છે તે મેં પહેલેથી રિમૂવ કરેલ છે. અને મિત્રો જો તમને બેકગ્રાઉન્ડ રિમૂવ કરતા ન આવડતું હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દીધી છે, જેમાં મેં તમને બતાવેલ છે કે તમે કેવી રીતે કોઈ પણ ફોટામાંથી બેકગ્રાઉન્ડ રિમૂવ કરી અને પીએનજી બનાવી શકો. ઓકે, તો મિત્રો આ રીતે તમારે પીએનજી લઈ લેવાની રહેશે. પીએનજી લીધા બાદ હવે શું કરવાનું છે? અહીંથી મૂવ એન્ડ ટ્રાન્સફોર્મ પર ક્લિક કરી અને આ જે ઓપ્શન અહીંથી તમને આપેલું છે રોટેટનું, તેની ઉપર અહીંથી ક્લિક કરવાનું છે અને તમારે આને આ રીતે અહીંથી 90% જેટલી અહીંથી રોટેટ કરી દેવાની રહેશે, કંઈક આ રીતે. ઓકે, આ રીતે મિત્રો 90% જેટલી અહીંથી રોટેટ કર્યા બાદ હવે શું કરવાનું છે? તમારે આ રીતે અહીંથી આ સાઈડની અંદર તમારે જે આપણું ઇમેજ છે તેને તમારે આ રીતે અહીંથી એડજસ્ટ કરી દેવાના છે. આટલું થઈ ગયું. તેને અહીંથી તમારે બેક કરી દેવાના છે અને ખાલી જગ્યા ઉપર ક્લિક આ રીતે કરી દેવાના છે. ઓકે, આટલું કર્યા પછી મિત્રો વિડીયોના લાસ્ટ પર જવાનું છે. ઇમેજ ઉપર ક્લિક કરી અને આ જે ઓપ્શન અહીંથી આપેલું છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાના છે. ઓકે, આટલું થઈ ગયું મિત્રો. હવે શું કરવાનું છે, ફરીથી ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. ઇમેજ ઉપર ક્લિક કર્યા બાદ આ જે ઓપ્શન અહીં આપેલું છે તેની ઉપર અહીંથી ક્લિક કરવાનું રહેશે. તેની ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો અહીંથી ડુપ્લિકેટ લેયર લખેલ છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક આ રીતે કરી દેવાના છે. ઓકે, એટલે મિત્રો અહીંથી એક ડુપ્લિકેટ લેયર થઈ જશે. ધેન તમે દેખી શકો છો આપણે અહીંથી આ રીતે ડુપ્લિકેટ થઈ ચૂકી છે. હવે શું કરવાનું છે મિત્રો, આ રીતે ડુપ્લિકેટ આપણે જે લેયર કરેલ છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરવાનું છે. તેની ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો ઉપર જે તમને અહીંથી ત્રણ ડોટ જોવા મળે છે તેની ઉપર અહીંથી ક્લિક કરવાનું રહેશે આ રીતે. તેની ઉપર મિત્રો ક્લિક કર્યા બાદ તમને અહીંથી દેખી શકો છો જે બીજા નંબરનું જે ઓપ્શન આપેલું છે તેની ઉપર તમારે ક્લિક આ રીતે કરી દેવાના છે. એટલે મિત્રો તમે દેખી શકો છો આપણો જે ફોટો છે તેની આ રીતે અહીંથી જે એનું મોઢો છે મિત્રો તે ફોટાનો અહીંથી બદલી જશે. ઓકે, દેખી શકો છો આ સાઈડ અહીંથી થઈ ચૂક્યો છે. સેમ જ મિત્રો તમારે જે બીજો આપણો ઇમેજ છે તેની ઉપર પણ ક્લિક કરીને તેની બી તમારે આ રીતે અહીંથી આ સાઈડ કરી દેવાના છે. ઓકે, આટલું થઈ ગયું મિત્રો. તેને આપણો જે પહેલો ઇમેજ છે તેને આ રીતે અહીંથી એડજસ્ટ કરીશું. તેને આપણે જે ડુપ્લિકેટ કરેલ છે મિત્રો તેને આપણે આ રીતે અહીંથી એડજસ્ટ કરીશું કંઈક આ રીતે. ઓકે, આટલું કર્યા પછી ડુપ્લિકેટ જે કરેલ મિત્રો ઇમેજ છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી જવાનું છે બ્લેન્ડિંગ એન્ડ ઓપોસિટી પર. બ્લેન્ડિંગ એન્ડ ઓપોસિટી ઉપર ગયા પછી મિત્રો અહીંથી દેખી શકો છો આ જે લાઇન છે તે તમને અહીંથી 100% જોવા મળશે. ઓકે, આ દેખી શકો છો અહીંથી 100 છે, તો તેને મિત્રો તમારે આ રીતે અહીંથી ઘટાડી અને સિમ્પલ આ રીતે અહીંથી 25% જેટલી કરી દેવાની છે. આ રીતે 25% કરશો એટલે મિત્રો આપણું ઇમેજ જે છે તે દેખાવાનો અહીંથી ઝાંખો થઈ જશે. ઓકે મિત્રો, આટલું થઈ ગયું. ત્યાર પછી તમારે અહીંથી ખાલી જગ્યા ઉપર આ રીતે ક્લિક કરી દેવાના છે. એટલે મિત્રો આ પ્રકારનો તમારો વિડીયો અહીંથી બની જશે. ઓકે, હવે શું કરવાનું છે, આજે મિત્રો બંને આપણે ઇમેજ છે તેને તમારે આ રીતે તેની ઉપર હોલ્ડ કરી અને આ રીતે અહીંથી તમારે જે વિડીયો આપણું છે તેને લાસ્ટ પર જવા દેવાના રહેશે કંઈક આ રીતે. ઓકે, તમારે નીચેની સાઈડ કરી લેવાના છે, મતલબ આ બધા બે ઇમેજ જે છે તેને કંઈક આ રીતે. ઓકે મિત્રો, આ તમારે ધ્યાન રાખવાનું છે, જો તમે અહીંથી નીચેની સાઈડ ઇમેજને કરશો મિત્રો તો જ તમારી ઇફેક્ટ અહીંથી બરાબર લાગશે, અધરવાઇઝ તમારે ઇફેક્ટ અહીંથી બરાબર નહીં લાગે. ઓકે, તો આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. આ રીતે અહીંથી નીચેની સાઈડ તમારે બંને જે ઇમેજની લેયર છે મિત્રો તે તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ કરી લેવાની છે. ઓકે, બંને ઇમેજની લેયર તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ કરી દેવાની. દેખી શકો છો આ પ્રકારના જે ઇફેક્ટ આવે મિત્રો તેની નીચે તમારી ઇમેજને અહીંથી રાખવાની છે. ઓકે, તો હું આ રીતે જલ્દીથી આ જે બંને ઇમેજ છે તેને આ રીતે અહીંથી લાસ્ટ પર આપણે લઈ જઈશું. ઓકે, તો મિત્રો દેખી શકો છો આ રીતે મેં અહીંથી લાસ્ટ પર રાખી દીધા છે. એક વસ્તુ મિત્રો તમારે ધ્યાન રાખવાનું રહેશે, જે તમે ઇમેજને આ રીતે નીચેની સાઈડ કરશો મિત્રો તે તમને એક સોંગ જોવા મળશે અને અહીંથી એક આ જે બેકગ્રાઉન્ડ જે આપેલું છે તેની નીચે જો મિત્રો તમે જવા દેશો તો તમારું ઇમેજ નહીં દેખાય. ઓકે, તો આ જે સોંગ છે અને જે બેકગ્રાઉન્ડ છે તેની ઉપર જ તમારે આને રાખવાના છે, આ રીતે અહીંથી રાખવાના છે. ઓકે, જેમ કે દેખી શકો છો 1, 2 અને ત્રીજા નંબર ઉપર ઇમેજ અહીંથી આપણા રાખી દીધા છે. તેન મિત્રો હું તમને વિડીયો હવે પ્લે કરીને બતાવું તો દેખી શકો છો કંઈક આ પ્રકારનો વિડીયો તમારો અહીંથી એકદમ રેડી થઈ જશે.
ત્યાર પછી આની અંદર તમારે કંઈ પણ ચેન્જીસ કરવા માંગતા હો તો તમે એકદમ સરળ રીતે આની અંદર ચેન્જીસ કરી શકશો. જો તમે આની અંદર જે આપણું અહીંથી નામ લખેલ છે તે બદલાવી શકશો, જે તારીખ છે તે ચેન્જ કરી શકો છો, અહીંથી જે પીએનજી છે તે પણ બદલી શકો છો અને અધરવાઇઝ તમારે આની અંદર વધુ એક બોર્ડર નાખવી હોય તો તે પણ તમે નાખી શકશો. ઓકે મિત્રો, I hope video તમને પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો, આવા જ વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.